ભાભી,
બોલો.
આ મેં જે સાંભળ્યું એ સાચું છે?
મને હું ખબર કે તે હું સાંભળ્યું હોય. આપણા ઘરમાં અત્યારે તો પાંચસો વાતો હાલે છે નવી નવી. તો ચોખવટ કર કે કઈ વાતની વાત કરસ.
હા, ભોળા બનવાની કોશિશ ન કરો, મને ખબર છે. હા, તમે ઘર મેલીને જવાના છો.
હા, ઈ વાત તે બરાબર હાચી સાંભળી છે. જાય છે અમે ઘર મેલીને.
પણ હું કામ? હું વાંધો છે તમને? હા, બા તમને કેટલા હાચવે છે, હાથમાં રાખે છે, તોય તમારે બાને મેલીને જવું છે?
હા, બાને મેલીને જાવું છે, કારણ કે બા તને નથી હાચવતા ને ઈ મને નથી ગમતું.
તો પણ મને નથી હાસવતા તો વાંધો અમારા બંને વચ્ચે છે ને, એમાં તમે હું કામ વચ્ચે પડો છો? આ મારી વાતે તમે ઘર મેલીને ન જાઓ.
હા તો તુંય રે આયા, સહન કર બાનું. બા તો બોયલા કરે, પોતાને રહેવું નથી ને મને આયા રાખવી છે, મારે નથી રહેવું.
પણ મારી હારે તો છે ને બહાર ખૂબ બોલતા નથી, મને રાખતા નથી, એટલે અમે જઈએ છીએ. પણ તમને તમને તો હાચવે છે ને બા, તો તમારે હું કામ જવું છે?
મેં તને એકવાર તો કીધું કે તમે આ ઘરમાં નહીં રહ્યો ને તો અમારે નથી રહેવું. બાને મારી જરૂર છે, હું કામ કરું છું, હાચવું છું, એટલે કાલ સવારે હું નહીં હોય ને તો આપણી કદર થાય કે કોણ હારું હતું ને કોણ નહીં.
એવું નથી ભાભી, આ અમે તો ઘર છોડીને જવાના છીએ, અમે જતા રહીશું. આ અમારી વાતે વાતે તમે ઘર મેલીને જતા રહો, પછી વિચાર્યું છે આ ઘરનું શું થાય, બાનું શું થાય, બાપુનું શું થાય? અરે એમની સેવા કોણ કરશે? આ તમે લોકો અહીંયા રહો ને તો બા બાપુજી બે હસવાઈ જાહે.
જોયું કેટલી ચિંતા છે તને બાની? નોખી થવાની છે તોય બાની ચિંતા મુકાતી નથી, અને તું મને કહેશ કે હું બહાર રહું. Damini, મને બા વાલા છે. હું સમજુ છું કે બાનો સ્વભાવ ખરાબ છે, પેટના મેલા નથી, પણ બાને હવે સમજવાનું ટાણું આવી ગયું છે કે ગમે એવી સોતે તું ઘરની વહુ છો, પાંચ માણામાં તારી નબળી વાત કરવાથી તું આ ઘરની વહુ મટી નથી જવાની. તો પછી તને અપનાવી લેવામાં વાંધો હું?
નથી અપનાવતા ને તો એ અમે જોઈ લેવું. હા, થોડો સમય નોખા રહેવું ને એમનાથી, એટલે બા આફુડા સમજી જાહે. પણ તમે જતા રહો તો હું તમને શું લાગે છે એનાથી બા સમજી જાહે એમ?
સમજે સમજવું હોય તો, નકર કાંઈ નહીં. મારે હવે કોઈને સમજાવવા નથી. મારે તારું કાંઈ સાંભળવું નથી ને બાનું કાંઈ નથી સાંભળવું. મેં તો નિર્ણય કર્યો જ છે, હું તો આ ઘર મૂકીને જઈશ જઈશ ને જઈશ.
પણ આમ નિર્ણય કરી લેવાથી કાંઈ થઈ નથી જાતું. હા, તમે મોટા ભાઈ હારે વાત કરી છે? એમને કીધું તમે?
તારા મોટા ભાઈ છે ને એ હું કહું એટલું જ કરે, એને ખબર જ હોય. આટલા વર્ષોમાં નોખા થવાની વાત મેં કોઈ દી નથી કરી, અને હવે કરીશ ને તો કાંઈક કારણ તો હશે જ મારી પાસે.
જુઓ, બાનો છે ને વાંધો એટલો જ છે કે હું ગમતી નથી એમને, અને એ તે ખાલી એક જ કારણના લીધે. હા, એમની મરજી નહોતી ને તો એ લગ્ન કર્યા છે, તો એ મનમાં વેર રાખી રાખીને ક્યાં સુધી રાખશે? મહિનો દી, બે મહિના, પછી તો પછી તો એમનો છોકરો ને વહુ બે પાસે નહીં હોય ને તો એ સમજી જાય. અને જો તમે ઘર મેલીને જતા રહો તો બા બાપુજીને કોણ સમજાવશે? એમનો સહારો કોણ બનશે? અમને ઘરમાં પાછા લાવવા હાટું કોક તો જોઈએ ને જે એમને સમજાવી શકે.
કેવું હેલું છે દામિની, કરવું બહુ અઘરું છે. માણા બોલી જાણે પણ કરતા બહુ વાર લાગે એને. જો તું મને ગમે એટલી સમજાવીશ ને તોય તારી પાસે બે જ રસ્તા છે, કાં તો તારે અહીંયા રહેવાનું થાય અને કાં તો આપણે ચારેય નોખું થવાનું થાય. બહાર તારે ભેગું મકાન રાખવું હોય ને તો મને વાંધો નથી, આપણે બે ભેગા રાખશું, પણ હા રહેશું તો ભેગા જ, તમે બે અને અમે બે.
વાત આપણા ભેગા રહેવાની નથી, બાની હારે રહેવાની છે. મારે તો એમને સાસુ નહીં પણ મા બનાવવા છે, કારણ કે મારી માએ મને એવા સંસ્કાર નથી દીધા કે હા હું ને નોખી કરી દીકરાને લઈને નોખી રહેવા જતી રહું. પણ હું કરું? હા, તમારા ભાઈ છે ને એ સમજવા તૈયાર જ નથી. અને એમાંય અમે આ ઘરમાં રહેવું ને તો હંધાય દુઃખી થાવું. આ ઘરમાં રહેવું એટલે બાય દુઃખી થાય અને એ દુઃખી થાય એટલે આખા ઘરને દુઃખી કરશે. તમે વાહે વાહે હેરાન થાઓ એની કરતાં તો હંધુએ રહેવા દ્યો ને.
ઠીક છે, હું એકવાર બહાર વાત કરી છું, જો બાનું મન બદલવાનું હોય તો બદલી જાય, ત્યાં સુધી તું કાંઈ નહીં કરતી. હમ?
નહીં કરું.
બા, હું તમારી માફી માંગવા આવી છું. મને ખબર છે કે ખીજમાં ને ખીજમાં આજ હું વધારે બોલી ગઈ. મારે મારા શબ્દો ઉપર થોડો કાબુ રાખવાની જરૂર હતી.
પણ હવે હું શબ્દો નીકળી જાય પછી માફી માંગવાનો કોઈ અર્થ નથી. પણ તમારા માટે મારા મનમાં ક્યારેય વેરઝેર આવ્યું જ નથી કે નથી તમારા માટે કોઈ અણગમો. તમે બોલી ગયા એ વાત મેં સાંભળી લીધી અને બીજે કાનેથી કાઢી નાખી. તમારી વાતનું મેં મન પર કાંઈ નથી લીધું. પણ અત્યારે તમે અહીંયા શું કામ આવ્યા છો એ જણાવશો?
બા, હજી આપણી પાસે સમય છે. તમારો દીકરો તમારાથી નોખો થાય છે. વહુ અને હાહુના વેર ઝેરમાં દીકરાનો શું વાંક? એ તો હોળી વચ્ચે હોપારી થઈ જાય ને. ને અહીંયા આવીને કાંઈ કહી શકે નહીં, ન્યા કાંઈ કહી શકે. અને આમે ઘરવાળી ગમે એટલો પ્રેમ બતાવે, લાગણી બતાવે, હાંચવીને રાખે, પણ માની તોલે તો ન જ આવે હો બા.
હમ એ તો મારા દીકરાએ લગ્ન કર્યું ને એ દી જ એ દી જ એની માનો પાલો મૂકી દીધો હતો. જો મારી એટલી લાગણીની પડી હોત, મને એટલો પ્રેમ કરતો હોત મારો દીકરો, તો મારી મરજી વિરુદ્ધ લગ્ન જ ન કરત. પણ છતાં એને લગ્ન કર્યા, એનું ગમતું પાત્ર આ ઘરમાં લઈને આવી ગયો છે. હવે એને જી કરવું એ કરે. હા, મા તરીકે દીકરો દૂર જાય એટલે દુઃખ તો થાય,
બા,
કહી નથી શકતી એ વાત અલગ છે, પણ બસ બહુ થયું.
બા,
જેને જવું હોય એ જાય આ ઘરમાંથી.
તમે સમજવાની કોશિશ કરો. માની લીધું કે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી, એને આપેલા વચન પાળવા પડે. પણ બીજા કોઈને વચન આપ્યા હોય એનું શું? મા બાપનું વચન રાખવા હાટું કોઈ પણનું દિલ તોડી નાખવાનું, એને રસ્તે રજડતું મૂકીને આવતું રહેવાનું, આપણા મનમાં આપણા હૃદયમાં એની જગ્યા બનાવે ને પછી એને ધક્કો મારવાનો, એ નિયમ સાચો છે?
ના, હું નથી કહેતી કે એ વાત સાચી છે. હું તો કહું છું, તમે જેને પ્રેમ કરો છો એને દિલથી અપનાવ્યું, પણ હા, ગામમાં ચાર વ્યક્તિની વચ્ચે મારી આબરૂના ધજાગરા થયા છે. મેં જેને વચન આપ્યું હતું ત્યાં હું ખોટી ઠરી ને એ વાતનો વસવસો મને હું જીવીશ ને ત્યાં લગન રહેશે. એટલે ગમે એટલી હારી હશે ને દામિની, છતાંય ખબર નહીં, દિલ નથી માનતું કે એને હું મારી વહુ તરીકે અપનાવી લઉં.
કયા આબરૂની વાત કરો છો બા? આ સમાજને હું જોઈશ? ખાલી એક મુદ્દો વાત કરવા હાટું બેજી તમારી વાત કરશે, કાલ નવી વાત આવશે તો આ જૂની વાતને ભૂલી જાહે. કૃષ્ણ કાનુડો જો પ્રેમ લગ્ન કરી શકતો હોય, હી ઘર મૂકીને ભાગી શકતો હોય, પાર્વતી શિવને પ્રેમ કરી બેઠી, એ તો મહેલોમાં રહેવાવાળી રાણી હતી, તો એ જો એ શિવજીને પ્રેમ કરીને લગ્ન કરી શકતી હોય ને, તો આપણે તો આબરૂની વાત કરાય જ નહીં. પ્રેમથી મોટું આ દુનિયામાં કાંઈ નથી, આટલું આપણે હવે સમજી જવું જોઈએ.
સમજી જ ગઈ છું ને બેટા, એટલે જ તો દીકરાની મરજીની અંદર જ હા એ હા રાખી છે. જો સમજી ન હોત ને તો ઓલી સોડી મારા ઘરની વહુ બનીને ન આવી હોત. પણ હવે જ્યાં સુધી મારું મન નથી માનતું ત્યાં લગણ આ હંધુઈ જેમ ચાલે છે ને એમ ચાલવા દો. હંધુઈ સમય પર છોડી દો. જે થવાનું હે એ થાહે, એમાં હું કે તમે કાંઈ ન કરી શકીએ.
તમારે મન જ મનાવવું હોય તો પછી સારી રીતે મનને મનાવો ને કે હવે એ આ ઘરમાં આવી ગઈ છે, હવે કાંઈ થવાનું નથી. કદાચ છૂટાછેડા થઈ જાય કે નોખા રહેવા વહી જાય. એકવાર તમારા દીકરાની વહુ કહેવાય ગઈ તો કહેવાય ગઈ. તો બસ એવું મન મનાવો ને કે હું એકવાર એની ઉપર ભરોસો કરીને જોઉં, એકવાર એના ઉપર વિશ્વાસ કરીને જોઉં કે એ બાઈ ખરી ઉતરે છે કે નહીં મારા બોલ ઉપર. અને પછી જો એ ન માને તો વટથી ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકજો. અમે કોઈ તમને રોકવા નહીં આવી, પણ આ છેલ્લો મોકો છે. વહુને મૂકી દ્યો, દીકરાને ન ગુમાવવો હોય ને તો પાછો વાળી લ્યો.
જવાનું પણ નક્કી થઈ ગયું છે, ક્યાં રહેવાનું છે એ પણ નક્કી થઈ ગયું છે. હવે આ છેલ્લી ઘડીએ આ મકાનને બાને મળવું હોય, ભાભીને મળવું હોય તો મળી લેજે. પછી મને ન કહેતી કે ઓરતા રહી ગયા. મેં નિર્ણય લઈ લીધો છે, આપણે આ ઘર છોડીને જઈ રહ્યા છીએ બસ.
હું તમે પણ હા આપણી વાતે આપણી વાદે વાદે ભાઈ ભાભી આ ઘર મેલવાની વાત કરે છે.
એ નહીં મેલે, કેમ કે જોયો ભાઈએ મારી વાત થઈ હતી. ભાઈએ કીધું કે નાનકો બીજે રહેવા જાય છે તો પછી હું તમને એકલા નહીં મેલું, એટલે ગમે એમ કરીને એ ભાભીને મનાવી લે.
બાપ, તમે અહીંયા કંઈ જોતું હતું તો મને કહો ને, હું કહી નાખું.
જોતું કાંઈ નહોતું. એક બે સવાલ છે મનમાં, કરી લઉં?
હા, છેલ્લા પહેલાં જે તમારા સવાલ હોય એ કરી લ્યો, કારણ કે બસ હમણાં.
તને પૂછું છું,
હા, બોલો બા.
તું પરણીને જે દી આ ઘરમાં આવી હે દીથી મેં તને નફરત જ કરી, ક્યારે પ્રેમ કર્યો જ નથી. તારી હાથે હું બોલતી નથી, તારી હાથે હું સરખી વાતોય નથી કરતી.
બા ખબર છે. તો
સવાલ છે મારા, પૂછી લઉં? તે છતાંય હા તારા મનમાં મારા માટે નફરત ન આવી?
ના, કઈ વાતની નફરત? તમે એવું તો હું કર્યું છે કે મને નફરત આવે તમારા પ્રત્યે? વાંક તો અમારો હતો ને, તમારા મરજી વિરુદ્ધ લગ્ન કર્યા હતા તો ગુનો વાંક આ તો એ તો અમારું હતું ને, તો હું કયા હકથી તમને નફરત કરું?
તમે તો નહોતા કરતા, પણ બાએ નફરત કરવામાં કંઈ બાકી નથી મૂક્યું.
હા, શું કીધું બેટા? મેં નફરત કરવામાં કાંઈ જ બાકી નથી રાખ્યું. હા, છોકરીને મેં કોઈ દી વહુ માની જ નથી. છતાંય છતાંય મને મીરા વહુએ જે વાત કરીને એ પરથી લાગ્યું, એટલે મારે અમુક સવાલો આમની હાથે કરવા પડ્યા. ઘર છોડીને જવા માટે આમને આટલી ચિંતા હું કામ છે કે જો બંને ભાઈઓ આ ઘર છોડીને જતા રહે, બંને વહુઓ આ ઘર છોડીને જતી રહે, તો પાછળથી મારું અને તારા બાપુનું કોણ? આ હંધી ચિંતા આ છોડીને હું કામ છે?
કેમ નો થાય બા? તમે જ કીધું ને, તમે મને બહુ નહોતા માનતા, પણ હું ત્યારથી આ ઘરમાં પરણીને આવી ત્યારથી તમને તો બા જ કહું છું ને. મારી માએ મારી બા અને મારી હાહુ એ મારી બા જ છે. મેં તમારા બંનેમાં ક્યારે તરો આતરો નથી કર્યો કે એ મારી હગી માં છે ને તો હું એને માં કહી. અને મારા બાએ તો મને શીખવાડ્યું છે કે લગ્ન થઈ જાય ને પછી તારું હાચું કર, તારું સાસરિયું છે, તારા હાઉસ તારા બા છે. તું જેટલો પ્રેમ મને કહીને એટલો પ્રેમ તારે એને કરવાનો.
અરે બા, એ જ તો એમના સંસ્કાર છે. જરાક તો વિચાર કરો. તમે આટ આટલું એને હેરાન કરતા રહ્યા, ખીજાતા રહ્યા, એની હારે બોલતા પણ નહોતા, છતાં એ વાત વાતમાં સંભળાવતા હતા. તમારા હગા દીકરા હારે તમે બોલવાનું બંધ કરી દીધું, તોય તોય કોઈ દિવસ એમણે એમના મન પર નથી લીધું. અને હંમેશા એક જ વાત ઈચ્છી છે કે મારી બા, મારી હાહુ મારી હારે ક્યારે વાત કરે, ક્યારે મારી હારે બોલે, ક્યારે મને બેટા કહીને બોલાવે. આના સિવાય કોઈ દી એમણે બીજો વિચાર નથી કર્યો. અને અમે લોકો તો ઘર છોડીને જવા જ નહોતા માંગતા, પણ તમે જ વિચાર કરો ને, અમે તમને સમજાવી સમજાવીને થાકી ગયા, બાપુએ તમને કઈ કહીને થાકી ગયા, પણ તમે જ આ એકના બે નહોતા થતા, તો શું કરીએ? અને આ બધો નિર્ણય બાપુએ લીધો હતો. બાપુ જ ઈચ્છતા હતા કે મારા બંને દીકરા અલગ થઈ જાય.
બા, આ ઘરમાં આવી પછી મેં હંધાઈ પ્રયત્નો કર્યા કે જેથી કરીને તમારા મનમાં જે મારા માટે ગાંઠ બેહી ગઈ છે ને એ નીકળી જાય. કેટ કેટલું એ કર્યું. સવારે ઉઠીને તમને કઈ વસ્તુની જરૂર પડે છે, કઈ વસ્તુની નહીં, બધી જ વાત અને એ વાતનું ધ્યાન રાખતી હતી, પણ તોય ક્યાંય કચાશ રહી ગઈ.
અને બા, આ ઘર છોડીને જવાનો નિર્ણય એ તમને શું લાગે છે? આ હમણાં લીધો? મેં તો ક્યારનો એ લઈ લીધો હતો. આ તો મોટા ભાઈ અને બાપુજીએ એવું કીધું કે જો થોડો સમય કાઢ, આ તારી બા માની જાય. પણ હવે હવે બહુ થયું, હવે અમે અહીંયા નહીં રહીએ.
ફરી બોલ, હું કીધું?
હવે અમે અહીંયા નહીં રહીએ.
અને આ ઘરમાં નથી રહેવું. તારે ન રહેવું હોય તો વાંધો નહીં, પણ મારી વહુ આ ઘર છોડીને નહીં જાય. હા.
એટલે હવે તમારે અમને બેને જુદા કરવા છે એવું ને?
ના, જુદા નથી કરવા. અત્યાર સુધી થપ્પડ
તું સમજો નહીં.
નથી માર્યો, પણ હજે છે ને મારીશ.
તું થોડીક ઓછી.
હા, ભલે હું ગુસ્સામાં હતી, પણ તારા કરતા સમજદારીનું કામ તો આ છોડીએ કર્યું છે. જે પારકી હતી છતાંય તારી માને પોતાની સમજતી હતી, અને તું ઘર છોડીને જવાની વાત કરતો હતો.
અને હું
માનું છું, ના તારે નથી જવાનું.
તો મને મારો એકાદી.
હું કહેતા તમે?
કાંઈ નહીં, આ છોડીએ નથી જવાનું. એટલે મારી વહુએ ક્રોધમાં ગુસ્સામાં ઘણી નફરત કરી લીધી, પણ મારા છોકરાઓ મારાથી દૂર જાય એ નહીં સહન થાય.
તો તો પછી કાલથી તમે બોલશો ને અમારે બે હારે?
કાલથી નહીં, અત્યારથી જ બોલીશ.
તો સાચું? હાલો તો હાલો, હવે બેગ લઈ લ્યો.
કેમ?
અરે રૂમમાં નહીં મૂકવા પડે પાછા.
જો આવું જ કરશે.
હા, એ તો એવો જ છે. હા, એની સામું નહીં જોવો. આ તમે ફરી પાછા.